ભાલ પંથક, હારોપાટ, ઘોઘાબારા અને અઢી હવા. મારી સર્વે નાચ નજીક રાખ થોડો ફોન. મારી સર્વે નાચની આગળ બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે ખાસ જણાવવાનું દિલીપ લાલા, બાબુ લાલા અને મારા મિત્ર, મારા ભાઈબંધ બાબુ કાળુ, કાળુ શેરા, કે મારી નાચ છો, મારી માય બાપ છો તમે. કાનૂને વ્યવહારે ન્યાયે ચારધામના રખાનો ન્યાયની જેને ખબર હોય, જેને ખબર પડતી હોય, બાળ બસા દેવી ભગવાનને પાછળ ચારધામના રખા મરણ કરવાની, ખોટી રીતે મરણ કરવાનો ડર હોય એની માટે અને જેની માટે કાયદે કાનૂન અને વ્યવહારે હાલતા હોય એવી નાત, એવા પેઢીવાળાને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું. તમારી નાતનો કોઈ નાના માણા મોટા માણાનો કોઈ ન્યાયનો ડર હોય, જેના આગળ પાછળ બાળ બસાની હાજર હોય ને કોઈને ધર્મનો ન્યાયનો ચાર ધામના રખાની ડર હોય અને એને આ વાત કરવાની છે. જેને ડર ન હોય, જેની પાસે ન્યાય ન હોય, જેની પાસે કાનૂન ન હોય, જે કાનૂનને ન વર્તતો હોય એને વાત કામની નથી. તો મારું એટલું કહેવાનું દિલીપ લાલાને, કાળુ દાદા, કાળુ શેરા મારા દાદા છે અને કાળુ દાદા, દિલીપ લાલા અને મારા મિત્ર બાબુભાઈ કાળુ, બાબુ કાળુ, કે ન્યાયે વ્યવહારે કાનૂને કાંઈ કરો એનો અમને કોઈ વાંધો નથી. કાળુ તુલસી માથે 4 બી છે, 4 બીનો વખો 4 વર્ષથી હાલે છે. તો એ 4 બીનો જવાબ ઉત્તર અવતાર મારા 4ના કાયદે, મારા 9ના કાયદે અને ધર્મના કાયદે, કાનૂનથી, વ્યવહારથી તમે કોઈ કાળુ તુલસીનો વ્યવહાર ચાલુ કરાવો એમને અમને વાંધો નથી, પણ વ્યવહાર ચાલુ કરાવ્યા પછી આપણે 4નો 9નો કાયદો છે, વ્યવહાર ચાલુ કર્યા પછી કાનૂને વ્યવહાર ચાલુ કર્યો હોય તો આપણે કોઈ માણસ જવાબ પૂછે, જવાબ માંગે, કોઈ પેઢીએ, આપણી કીધેલી પેઢીએ, તો આપણી કીધેલી પેઢીએ પણ જવાબ દેવા જવું પડે તો ન્યાય, તો ડાયપણ, તો કાનૂન, તો વ્યવહાર. અને એ પેઢીવાન એ ધર્મી માણસ, નકર તો પછી ધનાધન હા કહેવા તો નાચીલા સેજ તે બાપા. તો મારું એટલું કહેવાનું છે કે અવરિયાનો વખો કેમ પડે દિલીપ લાલા, હગાનો વખો કેમ પડે?
ભાઈઓનો વખો કેમ પડે? પછી દિલીપલાલા, દિકરી જમાઈ બેન બનેવી ગુનામાં આવ્યા એનો વખો કેવો પડે, એમાં ન્યાય કેવો થાય? પછી લગ્નમાં આવે દીકરીને જમાની હાથ ગરણું કરે એનો વહીવટ કેમ થાય દિલીપ લાલા? પછી આડીમ્યો બને એનો વખો કેમ થાય, એ વખો કેમ પડે, એનું રિઝલ્ટ કેમ લેવાય, શરૂ ક્યાંથી થાય, પૂરો ક્યાંથી થાય એ વખો? આડીમ્યો બને કોઈ વેદનો, કોઈ કાળું, કોઈ વખો, કોઈ વેદ, એનો આડીમ્યો બને એનો વખો ક્યાંથી શરૂ થાય, કેમ કેમ શરૂ કરાય અને ક્યાં પૂરો થાય દિલીપ લાલા? તો એનો જવાબ એક નાનો વિડીયો બનાવીને મારા વેવાય, આપણે વેવાય છીએ તો આડીમ્યો બને એનો વખો ક્યાંથી શરૂ થાય, કેમ શરૂ કરાય, એનો કેમ પાયો બંધાય, એ વખો કેમ પડે, એ વખત રિઝલ્ટ ક્યારે આવે, કેવી રીતે લેવાય, એનું રિઝલ્ટ કાલી દિલીપ લાલા બને તો સવારમાં મારા વેવાય સવારમાં આપજો. અને 10 વાગ્યે આનો જવાબ આ વિડીયો ખાલી કે સમાજના વહીવટ કેમ થાય, પેઢીવાળા ડાયપણ સગા સંબંધી નાત કુટુંબ પરિવાર કોઈ પેઢીનો આગેવાન માણસ હોય, આ બધા વખાના વહીવટ કેમ થાય? પણ એ તો ઠીક છે, પણ આ આડીમાં બને એનો ક્યાંથી શરૂ કરાય, કેમ પાયો બંધાય અને આ વખત રિઝલ્ટ કેમ શરૂ લેવાય, અને હામા વ્યક્તિનું, સોરિયાનું અને આડીમાનું રિઝલ્ટ કેવી રીતે દેવાય ને કેવી રીતે લેવાય, એટલો એક જવાબ દિલીપ લાલા મને તમે મારા વેવાય, આપણે વેવાય બનીને વેરીને મારી નાખો ના રોડ હામા ન મળતા એમ નહીં, વ્યવહાર કાનૂન એક વખત મને તમે જવાબ આપો તો મને મજા આવે. ડાયપણ છે, ધર્મ છે, ન્યાય છે અને વ્યવહાર છે દિલીપ લાલા પાસે. નકર તો તમે બેન બનાવીને આપણા જમાઈ હારે વ્યવહાર તો હાંકો છો, તો મને ખબર છે દિલીપભાઈ કેવો કાનૂન, કેવો તમારો ન્યાય, કેટલી દયા, કેટલી દયા નથી, કેટલું ધર્મ, કેટલી મહેરબાની તમારી પાસે છે, કેટલી નાત સગા સંબંધ માથે અને બેનું દીકરીઓ માથે કેટલી તમને દયા આવે છે, કેવી દયા રાખો છો, કેવો વ્યવહાર વર્તો, કેવા કાયદે તમે વર્તમાન કરો છો એ મને દિલીપભાઈ વ્યવહાર ખબર છે. તો આ આડીમો બને એનો વખો ક્યાંથી શરૂ કરાય, એનો પાયો કેમ બંધાય, આમાં સોર્યો છે એને પછી ક્યારે એનો નિવારણ આવે, ક્યારે એનો રિઝલ્ટ આવે, કેવી રીતે રિઝલ્ટ લેવાય, ક્યારે એનો વ્યવહાર શરૂ થાય અને અડીમ્યો થાય એનો કેવો પાયો બાંધીને કેવી રીતે ઓખો પડે, આટલું રિઝલ્ટ દિલીપ વેવાય તમે સવારમાં આપજો. રી સડાવે એ તો આડબીડીયો હોય, ગાંડો હોય, એને લઈ સડ્યો હોય, એને કાનૂન વ્યવહાર ન્યાય ધર્મ પેઢી નાક કાન બાજવાની વાતું કરે ને એ કાંઈ ન હોય, એને કાનૂન ન હુજે, ન આવડે, ન હુજે, કાનૂનની જાણ ન હોય, એ બાજવાનું બોલવાનું રોડ સામે મળજો એવું કહે, બરાબર? એટલે આડીમાંનો વખો ક્યાંથી શરૂ થાય, ક્યાં કેવી રીતે પાયો બંધાય, આમાં સૂર્ય હોય એ સૂર્યની ક્યારે વ્યવહાર એનો ક્યારે શરૂ થાય, કેવી રીતે શરૂ થાય, એટલો જવાબ મને સવારમાં દિલીપ વેવાય આપજો. જય માતાજી. દિલીપ વેવાય, રામ રામ.
કરીશું.